કે પાયલની મુશ્કેલી વધી નથી રહી, પરંતુ મુશ્કેલીઓ પોલીસની વધી રહી છે. એનું કારણ એ છે કે પોલીસ તંત્રએ જે ગંભીર ભૂલ રાત્રિના 12 વાગે દીકરીની અટકાયત કરવાની કરી હતી, રાત્રે આવીને ઘરે લઈ ગયા, જે મુજબના આક્ષેપો પીડિતા પાયલે જ કર્યા હતા અને પરેશ ધાનાણીએ પણ કર્યા હતા કે રાત્રે લઈ ગઈ હતી. બાદમાં ગઈકાલની જે ઘટના થઈ એ ઘટનામાં ફરી પાછું એ જ વાતનું પુનરાવર્તન થતું હોય કે મેડિકલની તપાસ માટે તેને રાત્રિના 7 વાગ્યા પછી લઈ જતા હતા અને ત્યારે રસ્તામાં પરેશ ધાનાણી સામે મળ્યા હતા અને તેણે તેને પાછા વળ્યા હતા. પાયલ ગોટીને સાથે લઈને આનંદ યાજ્ઞિક અને વકીલોની ટીમ છે તે અમરેલી એસપી પાસે મળવા પહોંચે અને બાદમાં આનંદ યાજ્ઞિક છે તે પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધવાના છે. પરંતુ આનંદ યાજ્ઞિક સાથે વાત થતા આનંદભાઈ યાજ્ઞિકે જે રીતે જણાવ્યું છે કે પોલીસ તંત્રએ જે પણ ખોટું કામ કર્યું છે તે તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે પગલાં ભરાય, તેની સામે પોલીસ ફરિયાદ થાય અને પોલીસ ફરિયાદીમાં ફરિયાદી પાયલ જે ગોટી છે તે ફરિયાદી બનશે. આ લેટર છે તે ખરેખર અસલી છે, લેટરમાં લખાણ છે તે પણ અસલી છે, કેમ કે એના અગાઉના જે પત્રો હતા તે પત્રો કાનપરિયા જે તાલુકા પંચાયતનો પ્રમુખ છે તે કોઈ પણ સરકારમાં રજૂઆત કરવાની હોય ત્યારે પોતાની સહી કરેલી લેટર પેડ અહીંયા આપી જતા હતા, આવી સૂત્રોની માહિતી છે.
નમસ્કાર મિત્રો, અમરેલીનો પત્રકાંડ, 4 લોકોની ધરપકડ, પાયલ ગોટીનું સરઘસ, રાત્રે ધરપકડ, વાત એ છે પટ્ટા મારવામાં આવ્યા અને હવે વકીલ આનંદ યાજ્ઞિકની એન્ટ્રી થઈ છે. પોલીસને ખખડાવ્યા છે, પણ સવાલ એ છે, વાત એ છે કે શું પાયલ ગોટી આ તમામ મુદ્દામાં ફસાઈ રહી છે? શું તેની મુશ્કેલી વધી રહી છે ઘટવાની જગ્યાએ? આપણી સાથે ત્યાંના સંવાદદાતા ફારૂક કાદરી જોડાયા છે, જે સતત માહિતી પહોંચાડતા રહ્યા છે. ફારૂકભાઈ, શું છે સ્થિતિ? પાયલ ગોટીની મુશ્કેલી વધી રહી છે કે પછી સ્થિતિ કાબુમાં છે?
ધાર્મિકભાઈ, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં છેલ્લા લગભગ 27 ડિસેમ્બરથી જે રીતે નકલી લેટર કાંડ બાદ સરઘસ કાંડ બાદ જેલમાંથી મુક્તિ માટેના પ્રયાસો, બાદમાં જેલમાંથી મુક્ત થયા બાદ જે રીતના ટ્વિસ્ટો થયા છે, સામાજિક લડાઈ સાથે રાજકીય લડાઈ પણ હવે શરૂ થઈ હોય તેવું પણ જોઈ રહ્યા છીએ અને બાદમાં આજથી તો કાયદાકીય લડાઈના પણ આરંભ શરૂ થઈ ગયો છે. સૌથી મહત્વની વાત એ છે કે ગઈકાલે પાયલ ગોટી જે છે, જે પીડિતા દીકરી છે, તે પીડિતા દીકરીને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા અને તે મુક્ત કરવામાં આવી છે. પરંતુ સીટની રચના કરવામાં બાદ સીટના અધિકારી ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતના લોકો કાલ બપોરે 4 વાગે અહીંયા પહોંચ્યા. ત્યાં પહોંચી અને દીકરીનું નિવેદન લીધું. નિવેદન લીધા બાદ જે રીતે દીકરીને લઈ જવામાં આવ્યા, પણ રાત્રિના 7, 7:30 વાગ્યા હતા, એટલે ત્યારે પરેશ ધાનાણી સામે આવ્યા અને પરેશ ધાનાણીએ જે રીતે મોરચો સંભાળ્યો અને એ મોરચા બાદ જે રીતેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તે જોતા એવું લાગી રહ્યું છે.
તે જોતા એવું લાગી રહ્યું છે કે અમરેલી જિલ્લામાં જે રીતે રાજકીય લડાઈ આખી ઊભી થઈ હોય અને હવે કાયદાકીય લડાઈની પણ શરૂઆત થઈ ગઈ છે. કાયદાકીય લડાઈની જો વાત કરીએ તો કાયદાકીય લડાઈમાં આજે આનંદ યાજ્ઞિકની એન્ટ્રી થઈ છે. આનંદ યાજ્ઞિક અત્યારે પીડિતાને મળી રહ્યા છે અને પીડિતાને મળીને અમરેલી એસપીને મળી અને તેની સામે પોલીસના અધિકારીઓ સામે ફરિયાદ કરવાની કાર્યવાહી શરૂ કરશે.
જી ફારૂક, સવાલ મારો એ જ હતો કે તમે શું જોઈ રહ્યા છો? કારણ કે પાયલ છે, પાયલના એક સીસીટીવી તેવા પણ સામે આવ્યા કે કુરિયર કરવા જાય. હવે કયું કુરિયર કરવા ગઈ હતી, શું ચાલી રહ્યું છે એ તો પુષ્ટિ હજુ સુધી થઈ નથી. પાયલ છે એની મુશ્કેલી વધી રહી છે કે ઘટી રહી છે? મારી વાત તો એટલી જ છે ટૂંકમાં કે આ સમગ્ર કેસમાં કોંગ્રેસના હાથ પાયલ ઉપર છે, કોંગ્રેસ મદદ કરી રહ્યું છે પાયલને, પણ પાયલ પછી એમાં ફસાતી નથી જઈ રહી ને પાછી?
ધાર્મિકભાઈ, જણાવી દઉં કે પાયલની મુશ્કેલી વધી નથી રહી, પરંતુ મુશ્કેલીઓ પોલીસની વધી રહી છે. એનું કારણ એ છે કે પોલીસ તંત્રએ જે ગંભીર ભૂલ રાત્રિના 12 વાગે દીકરીની અટકાયત કરવાની કરી હતી, રાત્રે આવીને ઘરે લઈ ગયા, જે મુજબના આક્ષેપો પીડિતા પાયલે જ કર્યા હતા અને પરેશ ધાનાણીએ પણ કર્યા હતા કે રાત્રે લઈ ગઈ હતી. બાદમાં ગઈકાલની જે ઘટના થઈ એ ઘટનામાં ફરી પાછું એ જ વાતનું પુનરાવર્તન થતું હોય કે મેડિકલની તપાસ માટે તેને રાત્રિના 7 વાગ્યા પછી લઈ જતા હતા અને ત્યારે રસ્તામાં પરેશ ધાનાણી સામે મળ્યા હતા અને તેણે તેને પાછા વળ્યા હતા. બાદમાં મેડિકલની ટીમ અહીંયા ઘર સુધી પહોંચી હતી. બાદમાં રાત્રિના મામલતદાર પહોંચ્યા હતા અને મામલતદારની સામે પીડિતાએ નિવેદન આપ્યું હતું અને પીડિતાએ જણાવ્યું હતું કે મને માર મારવામાં આવ્યો હતો પટ્ટાથી. સાયબરના પીઆઈ પરમાર અને અર્પિતા નામની દીકરી પોલીસ કર્મીનું નામ આપ્યું હતું. ત્યારે હવે જે કાયદાકીય લડાઈ શરૂ થઈ છે, 10 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ પરેશ ધાનાણીએ કૌશિક વેકરિયાને આપ્યું હતું, પરંતુ આજથી નિષ્ણાત એડવોકેટ હાઈકોર્ટના છે આનંદ યાજ્ઞિક સાહેબ એ અહીંયા પહોંચી ચુક્યા છે. દીકરીની સાથે મળીને અત્યારે તેની સાથે સમગ્ર વ્યથા જાણી છે, કઈ રીતે પોલીસે એને અટકાયત કરી હતી, કેટલા વાગે લઈ ગયા હતા, પોલીસ દ્વારા કેવા તેની પર સિતમ ગુજારવામાં આવ્યા, તેને માર મારવામાં આવ્યો, તેની સમગ્ર વિગતની નોંધ અત્યારે યાજ્ઞિક સાહેબ છે તે લઈ રહ્યા છે. અને હમણાં જ વકીલ સૂત્રોની માહિતી મુજબ તેણે અમરેલી એસપીને ફોન કરી, જે તેમના વકીલ સંજય પંડ્યા છે, સંદીપ પંડ્યા, તેમણે ફોન કરીને એસપી પાસે ટાઈમ લીધો હતો. 4:30 વાગ્યાના સુમારે અમરેલી એસપીએ મળવાનો ટાઈમ આપ્યો છે અને હવે લગભગ 4:30ના સુમારે પાયલ ગોટીને સાથે લઈને આનંદ યાજ્ઞિક અને વકીલોની ટીમ છે તે અમરેલી એસપી પાસે મળવા પહોંચે અને બાદમાં આનંદ યાજ્ઞિક છે તે પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધવાના છે. પરંતુ આનંદ યાજ્ઞિક સાથે વાત થતા આનંદભાઈ યાજ્ઞિકે જે રીતે જણાવ્યું છે કે પોલીસ તંત્રએ જે પણ ખોટું કામ કર્યું છે તે તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે પગલાં ભરાય, તેની સામે પોલીસ ફરિયાદ થાય અને પોલીસ ફરિયાદીમાં ફરિયાદી પાયલ જે ગોટી છે તે ફરિયાદી બનશે અને તે અંગેની કાર્યવાહી અત્યારે શરૂ થઈ છે. હવે પોલીસ તંત્ર માથે આખું વમળ આવી ગયું છે અને પોલીસ તંત્ર આરોપી બને તેવા સમીકરણો જોવા મળી રહ્યા છે.
ફારૂકભાઈ, આપણે પાછળ જઈએ, મૂળ મુદ્દા પર જઈએ. એ પત્ર જે કાનપેરિયા તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા લખવામાં આવ્યો હતો અને એ પત્ર ખોટો છે, ડુપ્લિકેટ છે, એટલા માટે તો પાયલ ગોટી સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી. વાત એ છે કે પરેશ ધાનાણીએ કીધું છે કે 6 વાગે રાજકમલ ચોક આવી જજો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે, નથી આવતા તો આ પત્ર સાચો છે એવું અમે માનીશું. અને એ કહે છે કે આ પત્ર સાચો જ છે. 40 લાખના હપ્તા કૌશિક વેકરિયા દ્વારા અમરેલીમાં ભાજપ દ્વારા લેવામાં આવે છે. ત્યાં શું ચર્ચા ચાલી રહી છે? શું ખરેખર તાલુકા પંચાયતના પ્રમુખે પ્રેશર આવતા યુટર્ન લીધો?
ધાર્મિકભાઈ, જણાવી દઉં કે અગાઉ પણ આ કાંતિક આજે પાલે તાલુકા પંચાયતના પ્રમુખ કાનપરિયા છે તે આ જ વિઠ્ઠલપુર ગામના છે, જે પીડિતા દીકરી છે એ જ ગામના છે. સૂત્રોની માહિતી મુજબ મળ્યા મુજબ આ લેટર છે તે ખરેખર અસલી છે. લેટરમાં લખાણ છે તે પણ અસલી છે, કેમ કે એના અગાઉના જે પત્રો હતા તે પત્રો કાનપરિયા જે તાલુકા પંચાયતનો પ્રમુખ છે તે કોઈ પણ સરકારમાં રજૂઆત કરવાની હોય ત્યારે પોતાની સહી કરેલ લેટર પેડ અહીંયા આપી જતા હતા. આવી સૂત્રોની માહિતી છે. પરેશ ધાનાણીએ જે રીતે કીધું, જે રીતે રણટંકાર કરીને કીધું છે કે આ પત્ર અસલી છે, સહી પણ અસલી છે ને લખાણ પણ અસલી છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જો પત્ર અસલી હોય તો તાલુકા પંચાયતના પ્રમુખ છે તે ફરી કેમ ગયા, કોના પ્રેશરથી પીડ્યા, એ પણ એક મુદ્દો આવીને ઉભો રહે છે. પરંતુ અત્યારે તો જે ડુપ્લિકેટ પત્ર કાંડ જ એવું કરીને ચાલ્યું છે, તેમાં આરોપીઓ બનાવ્યા છે મનીષ વઘાસિયા, જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા, ખાતરા અને આ પાયલ. આ પાયલ દીકરીનો રોલ માત્ર એના શેઠના કહેવાથી માત્ર ને માત્ર તેણે ટાઈપિંગ કર્યું હોય અને કુરિયર કરવા ગઈ હતી. કુરિયર એટલે એના બોસે એને કીધું હોય તો એ કુરિયર કરવા ગઈ હતી, બીજો એનો રોલ નથી. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લામાં જે અત્યારે કાયદાકીય લડાઈ શરૂ થઈ ગઈ છે તે કાયદાકીય લડાઈમાં આનંદ યાજ્ઞિક આવ્યા છે ને આનંદ યાજ્ઞિક દ્વારા અમરેલી એસપી પાસે પહોંચી અને આની પોલીસ ફરિયાદ, જે જે અધિકારીઓ છે તેની સામે પોલીસ ફરિયાદ થાય અને તેને પણ ગુનેગાર કરવા માટે આનંદ યાજ્ઞિક કમર કસી રહ્યા છે.
જી ફારૂક, આપણે ઘણી ખરી માહિતી લીધી. આપ સમાચાર મોકલતા રહેજો. અમરેલીમાં હજુ વાર છે, સમય લાગશે દૂધનું દૂધ પાણીનું પાણીનું થવા. પરેશ ધાનાણી મેદાને આવી રહ્યા છે, ધરણા કરશે કે નહીં, સસ્પેન્ડ પોલીસ થશે કે નહીં, જવાબદાર લોકો સામે કાર્યવાહી થશે કે નહીં, જોવું રહ્યું. Gujarat Tak સાથે જોડાવા બદલ આભાર, ધન્યવાદ. તો આ હતા ફારૂક કાદરી, અમરેલીના સંવાદદાતા. તમારી સુધી જે કોઈ માહિતી પહોંચી રહી છે તેમના દ્વારા મોકલવામાં આવી રહી છે. વાત એ છે કે જે મૂળ મુદ્દો છે એ પત્ર, કે જે પત્ર ખોટો હતો એટલા માટે આ બધાની ધરપકડ કરવામાં આવી, એટલા માટે સરઘસ નીકળ્યું, એટલા માટે પટ્ટાથી માર મારવામાં આવ્યા, એટલા માટે અડધી રાત્રે ધરપકડ કરી એવું કહેવામાં આવ્યું.
પણ એ પત્ર જ ખરેખર સાચો નીકળે તો પછી આ બધા નિર્દોષ સાબિત થાય, એ વાત સીધી અને સ્પષ્ટ છે. વાત એ છે, ચર્ચા એ છે કે પત્ર તાલુકા પંચાયતના પ્રમુખે ખરેખર લખ્યો હતો, પરંતુ ત્યારબાદ દબાણમાં આવી આ પત્રમાં યુટર્ન લીધો અને મેં નથી લખ્યો, આ તો મારી ખોટી સહી છે તેવું કહેવા લાગ્યા. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું આ જ પ્રકારના માહિતી સાથે, સમાચાર સાથે. મને આપશો રજા, નમસ્કાર.